તો આ વિધાનસભા પેટા ચૂંટણીનું આજે મતદાન છે ત્યારે બનાસકાંઠા સાંસદ Geniben Thakor આપણી સાથે જોડાયા છે. બેન, શું કહેશો, આજે મહત્વનો દિવસ છે, ઉજવણી કેવી છે લોકશાહી પર્વની?
આજે મતદાનનો દિવસ હોવાથી પેટા ચૂંટણી હોય એટલે મતદારોને સ્વાભાવિક છે કે મતદાન કરવા માટેનો ઉત્સાહ અને ઉમંગ હોય. સમાચાર પ્રમાણે અત્યારમાં જ દરેક બૂથો ઉપર લાઈનો છે, સારું મતદાન થશે અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ વાવ વિધાનસભાના સર્વ સમાજના મતદારો આપશે.
બેન, પહેલી વાર 6:30 થી લાઈન ચાલુ થઈ છે, શું લાગે છે મતદારોનો મિજાજ, તમે ગ્રાઉન્ડ ઉપર રહ્યા છો, કેવો થયો?
એકદમ સારો. આપ બધે ગામડામાં ફરતા હશો તો ખૂબ સારો જનસંપર્ક કાર્યક્રમ હોય, વિવિધ સમાજોના સંમેલન હોય અને ઉમેદવારે ડોર ટુ ડોર તમામ મતદારોને મળવા માટેના પ્રયત્નો કર્યા છે. વાત કરી છે એમણે એક નિખાલસતાથી જે વાત મૂકવાની હોય એ મૂકી દે. એમને પત્રિકા પણ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારે છપાવી છે. એની અંદર આ વિસ્તારની જે સમસ્યાઓ છે એ સમસ્યાનો પણ ભૌગોલિક સ્થિતિ પ્રમાણે ઉલ્લેખ કરીને એને ન્યાય અપાવવાનું કામ એ ચૂંટાશે તો કરશે. એમને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીવાળા એ ગાયોના નામે કતલખાનાઓ પાસેથી ફંડિંગ લેતા હોય, એ ગાયની એક આપણે એના આસ્થા સાથે માનીએ, એના રક્ષણ માટે કોઈ આયોજન ન કરતા હોય, સબસિડી ના આપતા હોય, ત્યારે કોંગ્રેસના જે અમારા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગુલાબસિંહભાઈ છે એમને જનતાના આશીર્વાદ મળશે તો વિધાનસભામાં પ્રાઇવેટ બિલ લાવીને ગૌવંશ ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે અને તમામ ગૌશાળાઓને સબસિડી મૂકે એ વાત પણ વિધાનસભા ગૃહમાં કરશે.
આખી આખી સરકાર ગ્રાઉન્ડ ઉપર છે, કોંગ્રેસે એવું કયું કામ કર્યું છે કે આખી સરકારને અહીંયા આવવું પડ્યું? ગેનીબેનનો મિજાજ શું છે, જીતની કેટલી આશા છે?
એ જે આવે એમને પૂછવું પડે કે બાય ઇલેક્શનમાં આટલી બધી ફોજ ઉતારવી પડે તો એ એમની નિષ્ફળતાઓ છે. એમને કામો કર્યા હોય, એમનાથી લોકો ખુશ હોય તો એ ઉમેદવાર જ કાફી હોય, પણ છતાં એમને તમામ વહીવટી તંત્રથી કરીને તમામ લોકોને દબાવવાના, ધમકાવવાના, લોભ લાલચો અને તમામ ગામોમાંથી જે રજૂઆતો આવી એને અમે એમ કે 10 કે 15 દિવસમાં સોલ્યુશન કરી દઈશું. હવે જ્યાં વાયદા આપ્યા હોય એ વાયદા કેટલા પૂરા કરે છે એ વાયદા જ્યાં આપ્યા હોય એની ઉઘરાણી પણ અમે કરશું. એટલે કામ કરવાનું એ રૂટિનમાં જે સરકાર હોય એનું છે. જેટલી પણ સમસ્યાઓ વાવ વિધાનસભાના મતદારો એમની પાસે કહી એ પરિણામ એ લોકોના હાથમાં છે, પણ જે પાર્ટીનું પરિણામ આવે એ પણ લોકોની સમસ્યાઓ હલ કરે એવી અમે અપેક્ષા રાખીએ.
બેન, ગાયનો મુદ્દો પહેલી વાર પ્રથમવાર સંસદમાં તમે ઉઠાવ્યો. અહીંયા નિવેદનો પ્રત્યે નિવેદનો આવ્યા છે. ભાજપના ઉમેદવારનું નિવેદન છે કે કતલખાને લઈ જનારા મારે મત નથી જોતા.
ભારત સરકારના આંકડા જો અમે તો જાહેર સંસદમાંથી કીધું છે કે ભાઈ કઈ પાર્ટીએ કેટલું ફંડિંગ જે ગૌ હત્યાના કારખાનાઓ પાસેથી લીધું છે એનું શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ. અમે એમને કહ્યું છે કે કોંગ્રેસ વાળો હોય તો એને પણ તમારે ખુલ્લો પાડવો પડે કે આ લોકો આવી બધીઓ સાથે જોડાયેલા છે.
ટોટલ ગૌવંશ, ગૌ હત્યા આ વાત માટેની વાતો માત્ર ભારતીય જનતા પાર્ટીએ સત્તામાં નતા એ ટાઈમે કરી, પણ સત્તામાં આવ્યા પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, ગૌશાળાઓને મદદ કરવાની હોય કે ધર્મગુરુઓ શંકરાચાર્ય જેવા જ્યારે આ માગણી કરતા હોય અને આખા દેશની અંદર તમામ રાજ્યોને અપીલ કરતા હોય, તો ભારતના મોટા ભાગના જે ભારતીય જનતા પાર્ટીના સ્ટેટ છે, જ્યાં એમની ગવર્મેન્ટ છે, ત્યાં એમને આવવા માટેની એન્ટ્રી પણ નથી આપીને એમને મેઘાલયની આ બધી સરકારોએ તો ના પાડી કે ભાઈ તમે અમારા રાજ્યની અંદર આ ગૌવંશ કે ગૌ હત્યાના પ્રતિબંધ માટે એન્ટ્રી ના કરશો, ને એમને ત્યાં લોકોને મળવા પણ દીધા નથી. એટલે એમની જે માનસિકતા છે એ નજરની સામે અમે નથી કહેતા, ચાર શંકરાચાર્યો કહે છે કે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એ ગૌવંશ ને ગૌ હત્યા માટે કેટલી છે એ લોકો જાણે છે અને એનો જવાબ વાવ વિધાનસભાના મતદારો મતદાન કરીને કરશે.
આખરી સવાલ બેન, વાવ વિધાનસભા ગેનીબેનનો ગઢ બની ચૂક્યો છે, સાચવવાની જવાબદારી છે, શું કહેશો?
ગેનીબેન એક વ્યક્તિગત નહીં, કોંગ્રેસ પાર્ટી, અમારા હજારો કાર્યકરો અને એના વિચાર, અમારી લડાઈ એ કોઈ સમાજ કરતા પાર્ટીની વિચારધારાની લડાઈ છે. એક બાજુ અહમ અને જે એકદમ કાયદો વ્યવસ્થા કરીને તમામ બાબતો જ્યારે સરકાર જેવું રહ્યું જ નથી. લોકો તમામ ક્ષેત્રોની અંદર જે માગણીઓ છે એ માગણીઓ પણ એમને માગવા માટેનો, સરકાર સુધી પહોંચવા માટેનો, એમને ન્યાય માટેનો કોઈ અધિકાર રહ્યો નથી. કાયદો વ્યવસ્થા રાજ્યની અંદર એટલું કથળ્યું છે, 5 વર્ષની દીકરી ઉપર સ્કૂલની અંદર બળાત્કાર થાય, સામૂહિક બળાત્કારો થાય, એક એક અઠવાડિયાની અંદર 5-5 અને 6-6 મહિલાઓ ઉપર, દીકરીઓ ઉપર આવા કુકર્મ થાય. અને જો જ્યાં બિન ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, સ્ટેટ છે, ત્યાં પશ્ચિમ બંગાળ કે આવી ઘટના બની હોય તો અહીંના ભારતીય જનતા પાર્ટીના લોકો રેલીઓ કાઢે અને આવેદનપત્ર આપે. એમના હોમ ગ્રાઉન્ડમાં 5-5 ઘટનાઓ એક એક અઠવાડિયાની અંદર બને તો એમની કોઈ વેદના કે પગલાં નથી લેવાતા. એટલે માત્ર ચાવવાના અને બતાવવાના જુદા છે. અને એની શરૂઆત બનાસકાંઠાએ લોકસભાની ચૂંટણીમાં પણ કરી હતી અને ફરી વખત વિધાનસભાથી કરશે.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા સાંસદ ગેનીબેન, જેઓ આજે મતદારોને રીઝવવાના પ્રયાસો પણ કરશે, સતત ગ્રાઉન્ડ ઉપર રહીને ગઢ સાચવવાના પ્રયાસો કરવાની વાત કરી છે. નમસ્કાર. વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું આજે મતદાન છે ત્યારે બનાસકાંઠા સાંસદ Geniben Thakor આપણી સાથે જોડાયા છે. બેન, શું કહેશો, આજે મહત્વનો દિવસ છે, ઉજવણી કેવી છે લોકશાહી પર્વની?
આજે મતદાનનો દિવસ હોવાથી પેટા ચૂંટણી હોય એટલે મતદારોને સ્વાભાવિક છે કે મતદાન કરવા માટેનો ઉત્સાહ અને ઉમંગ હોય. સમાચાર પ્રમાણે અત્યારમાં જ દરેક બૂથો ઉપર લાઈનો છે, સારું મતદાન થશે અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ વાવ વિધાનસભાના સર્વ સમાજના મતદારો આપશે.
બેન, પહેલી વાર 6:30 થી લાઈન ચાલુ થઈ છે, શું લાગે છે મતદારોનો મિજાજ, તમે ગ્રાઉન્ડ ઉપર રહ્યા છો, કેવો થયો?
એકદમ સારો. આપ બધે ગામડામાં ફરતા હશો તો ખૂબ સારો જનસંપર્ક કાર્યક્રમ હોય, વિવિધ સમાજોના સંમેલન હોય અને ઉમેદવારે ડોર ટુ ડોર તમામ મતદારોને મળવા માટેના પ્રયત્નો કર્યા છે. વાત કરી છે એમને એક નિખાલસતાથી જે વાત મૂકવાની હોય એ મૂકી દે. એમને પત્રિકા પર કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારે છપાવી છે. એની અંદર આ વિસ્તારની જે સમસ્યાઓ છે એ સમસ્યાનો પણ ભૌગોલિક સ્થિતિ પ્રમાણે ઉલ્લેખ કરીને એને ન્યાય અપાવવાનું કામ એ ચૂંટાશે તો કરશે. એમને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીવાળા એ ગાયોના નામે કતલખાનાઓ પાસેથી ફંડિંગ લેતા હોય, એ ગાયની એક આપણે એના આસ્થા સાથે માનીએ, એના રક્ષણ માટે કોઈ આયોજન ન કરતા હોય, સબસિડી ના આપતા હોય, ત્યારે કોંગ્રેસના જે અમારા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગુલાબસિંહભાઈ છે, એમને જનતાના આશીર્વાદ મળશે તો વિધાનસભામાં પ્રાઇવેટ બિલ લાવીને ગૌવંશ ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે અને તમામ ગૌશાળાઓને સબસિડી મૂકે એ વાત પણ વિધાનસભા ગૃહમાં કરશે.
આખી આખી સરકાર ગ્રાઉન્ડ ઉપર છે. કોંગ્રેસે એવું કયું કામ કર્યું છે કે આખી સરકારને અહીંયા આવવું પડ્યું? ગેનીબેનનો મિજાજ શું છે? જીતની કેટલી આશા છે?
એ જે આવે એમને પૂછવું પડે કે બાય ઇલેક્શનમાં આટલી બધી ફોજ ઉતારવી પડે તો એ એમની નિષ્ફળતાઓ છે. એમને કામો કર્યા હોય, એમનાથી લોકો ખુશ હોય તો એ ઉમેદવાર જ કાફી હોય, પણ છતાં એમને તમામ વહીવટી તંત્રથી કરીને તમામ લોકોને દબાવવાના, ધમકાવવાના, લોભ લાલચો અને તમામ ગામોમાંથી જે રજૂઆતો આવી એને અમે એમ કે 10 કે 15 દિવસમાં સોલ્યુશન કરી દઈશું. હવે જ્યાં વાયદા આપ્યા હોય એ વાયદા કેટલા પૂરા કરે છે એ વાયદા જ્યાં આપ્યા હોય એની ઉઘરાણી પણ અમે કરશું. એટલે કામ કરવાનું એ રૂટિનમાં જે સરકાર હોય એનું છે. જેટલી પણ સમસ્યાઓ વિધાનસભાના મતદારો એમની પાસે કહી એ પરિણામ એ લોકોના હાથમાં છે, પણ જે પાર્ટીનું પરિણામ આવે એ પણ લોકોની સમસ્યાઓ હલ કરે એવી અમે અપેક્ષા રાખી.
ગાયનો મુદ્દો પહેલી વાર પ્રથમવાર સંસદમાં તમે ઉઠાવ્યો. અહીંયા નિવેદનો પ્રત્યે નિવેદનો આવ્યા છે. ભાજપના ઉમેદવારનું નિવેદન છે કે કતલખાને લઈ જનારા મારે મત નથી જોતા.
ભારત સરકારના આંકડા જો અમે તો જાહેર સંસદમાંથી કીધું છે કે ભાઈ કઈ પાર્ટીએ કેટલું ફંડિંગ જે ગૌ હત્યાના કારખાનાઓ પાસેથી લીધું છે એનું શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ. અમે એમને કહ્યું છે કે કોંગ્રેસ વાળો હોય તો એને પણ તમારે ખુલ્લો પાડવો પડે કે આ લોકો આવી બધીઓ સાથે જોડાયેલા છે. ટોટલ ગૌવંશ ગૌ હત્યા આ વાત માટેની વાતો માત્ર ભારતીય જનતા પાર્ટીએ સત્તામાં નતા એ ટાઈમે કરી, પણ સત્તામાં આવ્યા પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, ગૌશાળાઓને મદદ કરવાની હોય કે ધર્મગુરુઓ શંકરાચાર્ય જેવા જ્યારે આ માગણી કરતા હોય અને આખા દેશની અંદર તમામ રાજ્યોને અપીલ કરતા હોય તો ભારતના મોટા ભાગના જે ભારતીય જનતા પાર્ટીના સ્ટેટ છે, જ્યાં એમની ગવર્મેન્ટ છે, ત્યાં એમને આવવા માટેની એન્ટ્રી પણ નથી આપીને એમને મેઘાલયની આ બધી સરકારોએ તો ના પાડી કે ભાઈ, તમે અમારા રાજ્યની અંદર આ ગૌવંશ કે ગૌ હત્યાના પ્રતિબંધ માટે એન્ટ્રી ના કરશો, ને એમને ત્યાં લોકોને મળવા પણ દીધા નથી. એટલે એમની જે માનસિકતા છે એ નજરની સામે, અમે નથી કહેતા, ચાર શંકરાચાર્યો કહે છે કે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એ ગૌવંશ ને ગૌ હત્યા માટે કેટલી છે એ લોકો જાણે છે અને એનો જવાબ વાવ વિધાનસભાના મતદારો મતદાન કરીને કરશે.
આખરી સવાલ બેન, વાવ વિધાનસભા ગેનીબેનનો ગઢ બની ચૂક્યો છે, સાચવવાની જવાબદારી છે, શું કહેશો?
ગેનીબેન એક વ્યક્તિગત નહીં, કોંગ્રેસ પાર્ટી, અમારા હજારો કાર્યકરો અને એના વિચાર, અમારી લડાઈ એ કોઈ સમાજ કરતા પાર્ટીની વિચારધારાની લડાઈ છે. એક બાજુ અહમ અને જે એકદમ કાયદો વ્યવસ્થા કરીને તમામ બાબતો, જ્યારે સરકાર જેવું રહ્યું જ નથી. લોકો તમામ ક્ષેત્રોની અંદર જે માગણીઓ છે એ માગણીઓ પણ એમને માગવા માટેનો, સરકાર સુધી પહોંચવા માટેનો, એમને ન્યાય માટેનો કોઈ અધિકાર રહ્યો નથી. કાયદો વ્યવસ્થા રાજ્યની અંદર એટલું કથળ્યું છે, 5 વર્ષની દીકરી ઉપર સ્કૂલની અંદર બળાત્કાર થાય, સામૂહિક બળાત્કારો થાય, એક એક અઠવાડિયાની અંદર પાંચ પાંચ અને છ છ મહિલાઓ ઉપર, દીકરીઓ ઉપર આવા કુકર્મ થાય. અને જો જ્યાં બિન ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, સ્ટેટ છે, ત્યાં પશ્ચિમ બંગાળ કે આવી ઘટના બની હોય તો અહીંના ભારતીય જનતા પાર્ટીના લોકો રેલીઓ કાઢે અને આવેદનપત્ર આપે. એમના હોમ ગ્રાઉન્ડમાં પાંચ પાંચ ઘટનાઓ એક એક અઠવાડિયાની અંદર બને તો એમની કોઈ વેદના કે પગલાં નથી લેવાતા. એટલે માત્ર ચાવવાના અને બતાવવાના જુદા છે અને એની શરૂઆત બનાસકાંઠાએ લોકસભાની ચૂંટણીમાં પણ કરી હતી અને ફરી વખત વાવ વિધાનસભાથી કરશે.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા સાંસદ ગેનીબેન, જેઓ આજે મતદારોને રીઝવવાના પ્રયાસો પણ કરશે, સતત ગ્રાઉન્ડ ઉપર રહીને ગઢ સાચવવાના પ્રયાસો કરવાની વાત કરી છે. નમસ્કાર.